સપના સાચા પણ થાય છે જ્યારે તમે નક્કી કરી લો છો કે હું કોઈ સંજોગોમાં હાર નહીં માનું. જીદ સમજણના દરવાજા પર તાળું લગાવી દે છે. કોઈ વ્યક્તિ સાથે આગળ વધતા પહેલા એકવાર જરૂરથી પૂછી લેજો કે ખાલી સમય પસાર કરવો છે કે જિંદગી. ખાલી ઈચ્છા રાખવાથી ફળ નહીં મળે, કર્મની ડાળીને હલાવવી પડશે. અંધારાને દોષ દેવાથી નહીં પડે કોઈ ફેર, તમારા ભાગનો દીવો તમારે જ પ્રગટાવવો પડશે. દેવા માટે દાન, લેવા માટે જ્ઞાન અને ત્યાગ માટે અભિમાન સર્વશ્રેષ્ઠ છે. ભાગ્ય અને ઋણાનુબંધથી કોઈ છૂટી શક્યું નથી, એટલે જ પરિસ્થિતિનો સહજ સ્વીકાર એ જ સાચી સાધના. મુઠ્ઠીભર હૈયું અને ખોબાભર પેટ, મુદ્દા તો બે જ, પણ કેટકેટલી વેઠ. એક ચુંબન ચોરી લઉં તારા મલકાતા ગાલોનું, શું એકલી હવાએ ઠેકો લીધો છે તને સ્પર્શવાનો? દરિયો પણ અજીબ રીત નિભાવે છે, શ્વાસ હોય ત્યાં સુધી ડૂબાડે છે અને શ્વાસ છૂટે પછી કિનારો બતાવે છે. વેરી ઘા કરે તો વકીલ કરવો પડે, પણ આપના ઘા કરે તો સહન કરવું પડે. પ્રેમ એ નથી જે એક ભૂલમાં સાથ છોડી દે, પ્રેમ તો એ છે જે હજારો ભૂલો સુધારી સાથ આપે. સંબંધ અને સંબંધીઓ કેટલા છે એના કરતાં કેવા છે એ મહત્વનું છે, કેમ કે દસ મણ લોખંડ કરતાં એક તોલા સોનાની કિંમત વધારે હોય છે. દરેક એકલો બેઠેલો વ્યક્તિ એકલો નથી હોતો, હોઈ શકે કે એ માણસ ખુદની સાથે બેઠો હોય. મોટાભાગના લોકોની હાલત સોશિયલ મીડિયામાં ખુશ અને રિયલ લાઈફમાં દુઃખી હોય છે. જીવશો ત્યાં સુધી ઠોકરો તો લાગ્યા જ કરશે, પણ ઉઠવું તો એકલા જ પડશે, કેમ કે જ્યાં સુધી શ્વાસ ચાલે છે ત્યાં સુધી કોઈ ખંભો દેવા નહીં આવે.